નમસ્કાર મિત્રો, આવો જાણીએ With Ai ચેનલમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે ટૂંક સમયમાં જ તમારા ઘરે સરકારી અધિકારીઓ આવશે અને તમને 31થી 33 જેટલા પ્રશ્નો પૂછશે? હા, ભારતની વસ્તી ગણતરી જે 2021માં થવાની હતી તે હવે ડિજિટલ અવતારમાં શરૂ થવા જઈ રહી છે. પણ શું આમાં જ્ઞાતિ ગણતરી થશે? કયા નવા પ્રશ્નો ઉમેરાયા છે? તમારે શું તૈયારી રાખવી અને આ માહિતી શા માટે લેવાઈ રહી છે? ચાલો જાણીએ આજના વિડીયોમાં વિગતવાર. વસ્તી ગણતરી 2027 શું છે? સરકાર દેશની વસ્તી, રહેણાંક પરિસ્થિતિ અને સુવિધાઓ અંગે સચોટ માહિતી મેળવવા માટે દર 10 વર્ષે વસ્તી ગણતરી કરે છે. Census 2027 બે તબક્કામાં થશે. પહેલો તબક્કો, હાઉસ લિસ્ટિંગ. આ તબક્કામાં ઘરની સ્થિતિ અને સુવિધાઓ અંગે માહિતી લેવાશે. બીજો તબક્કો, પોપ્યુલેશન એન્યુમરેશન. આમાં પરિવારના દરેક સભ્યની વ્યક્તિગત માહિતી લેવામાં આવશે. ગુજરાતમાં 20 એપ્રિલથી વસતી ગણતરી, 19 મે સુધી હાઉસ લિસ્ટિંગ પ્રક્રિયા. દરેક ઘર સહિતની અન્ય માહિતીઓ એકત્રિત કરાશે. દેશભરમાં યોજાનારી વસતી ગણતરી 2027 માટે કેન્દ્ર સરકારે મહત્વપૂર્ણ સૂચના જાહેર કરી છે. કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય દ્વારા જાહેર કરાયેલા નોટિફિકેશન મુજબ 1 એપ્રિલ 2026થી 30 સપ્ટેમ્બર 2026 દરમિયાન સમગ્ર દેશમાં હાઉસ લિસ્ટિંગ કામગીરી હાથ ધરવામાં આવશે. ગુજરાત રાજ્યમાં આ પ્રક્રિયા માટે વિશેષ સમયગાળો નક્કી કરવામાં આવ્યો છે. રાજ્યમાં 20 એપ્રિલ 2026થી 19 મે 2026 સુધી હાઉસ લિસ્ટિંગ ઓપરેશન હાથ ધરાશે. આ દરમિયાન દરેક મકાન, રહેણાંક એકમ અને ઘરેલું માહિતી એકત્રિત કરવામાં આવશે. પોતાની માહિતી જાતે જ નોંધવાની તક મળશે. હાઉસ ટુ હાઉસ ગણતરી શરૂ થાય તે પહેલા 15 દિવસ માટે સ્વગણતરી એટલે કે સેલ્ફ એન્યુમરેશન પણ કરાશે. આ પ્રક્રિયા દ્વારા નાગરિકોને પોતાની માહિતી જાતે જ નોંધાવવાની તક મળશે. આ અંગેની સૂચના ગુજરાત સરકારના જનરલ એડમિનિસ્ટ્રેશન વિભાગ એટલે કે પ્લાનિંગ દ્વારા ગુજરાત ગવર્મેન્ટ ગેઝેટમાં પ્રસિદ્ધ કરવામાં આવી છે. વસ્તી ગણતરીને લઈને વહીવટીતંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને આગામી સમયમાં અધિકારીઓ તથા કર્મચારીઓને તાલીમ આપવામાં આવશે. વસ્તી ગણતરી માટે બજેટ ફાળવણી કરાઈ. વસ્તી ગણતરીના સફળ અમલ માટે રાજ્ય, જિલ્લા, મહાનગરપાલિકા અને તાલુકા સ્તરે IT સાધનો, વાહન માટે પીઓએલ ખર્ચ અને કામગીરી માટે જરૂરી સાધનો માટે અલગ અલગ બજેટ ફાળવણી કરવામાં આવી છે. રાજ્ય સ્તરે આ માટે 10 લાખ, જિલ્લા અને મહાનગરપાલિકા સ્તરે 5 લાખ અને તાલુકા સ્તરે 1 લાખ સુધીની જોગવાઈ રાખવામાં આવી છે. મેપ પર દરેક ઘર ડીજી ડોટ બનશે. તેના પાંચ ફાયદા થશે. મિત્રો, આ વખતે વસ્તી ગણતરીમાં તમારી જીવનશૈલીને લગતા ખાસ પ્રશ્નો હશે, જેમ કે પીવાનું પાણી. શું તમે હવે નળ કે કૂવાના બદલે બોટલડ વોટર એટલે કે પેકેજ્ડ પાણી પીવો છો? ડિજિટલ કનેક્ટિવિટી. તમારા ઘરમાં સ્માર્ટફોન, લેપટોપ કે ઇન્ટરનેટ સુવિધા છે? મુખ્ય ખોરાક. તમે રોજિંદા ખોરાકમાં કયા અનાજ એટલે કે સિરિયલ્સનો ઉપયોગ કરો છો? મુસાફરી. તમે નોકરી કે ધંધા પર જવા માટે કેટલા કિલોમીટર મુસાફરી કરો છો અને કયું વાહન વાપરો છો? આ ઉપરાંત મકાન કાચું છે કે પાકું, શૌચાલયની સુવિધા અને વાહનો જેવી વિગતો પણ લેવામાં આવશે. ડિજિટલ વસ્તી ગણતરી. આ વખતે સૌથી મોટો ફેરફાર એ છે કે આ ગણતરી પેપરલેસ હશે. અધિકારીઓ મોબાઈલ એપ દ્વારા ડેટા એન્ટ્રી કરશે. પહેલો તબક્કો, હાઉસ લિસ્ટિંગ. પહેલા તબક્કામાં પૂછાશે 33 પ્રશ્નો. હવે સૌથી મહત્વનો ભાગ. અધિકારીઓ જે પ્રશ્નો પૂછશે તે તમારા ઘર અને સુવિધાઓ વિશે હશે. ઘર સંબંધિત માહિતી, ઘરનો નંબર, પરિવાર માહિતી, મૂળભૂત સુવિધાઓ, આધુનિક સુવિધાઓ અને ખાસ વાત, મોબાઈલ નંબર પણ લેવામાં આવી શકે છે, પણ ફક્ત સરકારી ગણતરી સંબંધિત સંપર્ક માટે. બીજો તબક્કો, પોપ્યુલેશન એન્યુમરેશન. બીજો તબક્કો શું છે? આમાં પરિવારના દરેક સભ્યની વ્યક્તિગત માહિતી લેવામાં આવશે. વસ્તી ગણતરી 2027નો બીજો તબક્કો પોપ્યુલેશન એન્યુમરેશન છે, એટલે કેટલીક વ્યક્તિગત અને વસ્તી સંબંધિત માહિતી લેવા માટેનો હવાલો. આ માહિતી શા માટે લેવાય છે? ઘણા લોકોને લાગે છે કે આ ફક્ત વસ્તી ગણતરી છે, પણ હકીકતમાં સરકાર આ માહિતીનો ઉપયોગ કરે છે નવી સરકારી યોજનાઓ બનાવવા, પાણી, રસ્તા, વીજળી જેવી સુવિધાઓ સુધારવા, ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો સુધી મદદ પહોંચાડવા, ભવિષ્યની શહેરી અને ગ્રામ વિકાસ યોજના બનાવવા. એટલે આ ફક્ત ફોર્મેલિટી નથી, દેશના વિકાસનો આધાર છે. લોકો શું ધ્યાન રાખે? જે ખાસ યાદ રાખવા જેવી બાબત: જ્યારે અધિકારી ઘરે આવે ત્યારે સાચી માહિતી આપો, કોઈ દસ્તાવેજ માંગવામાં આવે તો જ બતાવો, ઓટીપી કે બેંક માહિતી ક્યારેય શેર ન કરો, અધિકારી પાસે સરકારનું ઓળખ કાર્ડ હોવું જોઈએ. યાદ રાખો, આ સર્વે મફત છે, કોઈ ફી નથી. બેંક ખાતા વિશે આ વખતે કદાચ નહીં પૂછવામાં આવે, કારણ કે સરકાર પાસે જનધન યોજનાના ડેટા પહેલેથી જ છે. હવે સૌથી મોટો સવાલ, જ્ઞાતિ ગણતરી થશે? પરંતુ આ વખતે ઓલ ઇન્ડિયા લેવલે અન્ય જ્ઞાતિઓનો ડેટા લેવામાં આવશે કે નહીં તે અંગે સરકાર ટૂંક સમયમાં અંતિમ નિર્ણય જાહેર કરશે. અહેવાલો મુજબ વસ્તી ગણતરીની પ્રક્રિયા 2026 સુધીમાં વેગ પકડશે અને 2027 સુધીમાં નવા આંકડા આપણી સામે હશે. તો મિત્રો, તૈયાર રહેજો આ ઐતિહાસિક પ્રક્રિયાનો ભાગ બનવા માટે. તમને શું લાગે છે, જ્ઞાતિ ગણતરી થવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલ આવો જાણીએ With Aiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત.